Karjan National Highway number forty eight ઉપર કંડારી પાસે સ્થિત શાંતિનાથ દિગંબર જૈન મંદિરમાં ફરીવાર લાખો રૂપિયાની ચોરી થવાની આશંકા સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર અહીંયા મોટાભાગના મૂડીઓને નુકસાન પહોંચાડવાની ફરિયાદ મળી છે. આ બનાવ બદલ મંદિર પાસે રહેલી સ્થાનિક લોકો અને શ્રદ્ધાળુઓમાં ભારે ચિંતા અને આક્રોશ જોવા મળ્યો છે. Karjan National Highway number forty eight ઉપર વડોદરાથી કરજણ તરફ આવતા રાજ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં આઠ મહિનામાં ફરીવાર ચોરીની ઘટના બનવા પામી. ગઈકાલે રાતના શાંતિનાથ દિગંબર જૈન મંદિરમાં તસ્કરો મંદિરની જાળી તોડી પ્રવેશી જઈ લાખો રૂપિયાની ચોરીની આશંકા સેવાઈ રહી છે. ઘટનાની જાણ થતાં કરજણ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી, જેમાં ડોગ સ્ક્વોડની પણ મદદ લેવામાં આવી. હવે હાલ તો લાખો રૂપિયાની ચોરીની આશંકા સેવાઈ રહી છે, પરંતુ પોલીસ તપાસ બાદ સચોટ માહિતી મળશે. હાલ પોલીસ દ્વારા સઘન ચેકિંગ અને તપાસ કાર્યવાહી ચાલી રહી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।